હેલો ફ્રેન્ડ્સ હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું આજે આપણે ધોરણ દસ સ્વાધ્યા ભાગ ચાર વિષય એ અંગ્રેજી પાઠ નંબર છ આઈ લવ યુ ટીચરનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો શરૂ કરતાં પહેલાં હું તમને જણાવીશ કોઈ પણ શબ્દ કોઈ પણ ઉચ્ચારણમાં કોઈ જાતની ભૂલ આવે તો પહેલાંથી જ માફ કરજો તો ચાલો આપણે શરૂ કરીએ અહીંયા ફકરો આપેલો છે અને તેના ઉપરથી આપણે જવાબ આપવાના છે વોટ હેપન ટુ હેલન વેન સી વોઝ યંગ ધ હેલન કેલર બીકમ દેફ એન્ડ બ્લાઇન્ડ વેન સી વોઝ વેરી યંગ વાય કોલ્ડ હેલન નોટ સ્પીક

Why was everything around Helen full of life, love, and joy? Everything around Helen was full of life, love, and joy because Miss Sullivan satisfied her curiosity. What was the second stage of learning based on? The second stage of learning was based on the sense of touch. How did Miss Sullivan teach Helen to speak? Miss Sullivan taught Helen to speak by having. આપણે હવે પ્રશ્ન નંબર નવ ધ રાઈટ ઓન ધોટ નો ફોકસિંગ ધન પીલો તો અહીંયા પ્રશ્નો આપેલા છે

Yudhishthira saw a strange light held around him and a recognition Indira, the king of gods, coming towards him in his career. Wow, did Indira come to Yudhishthira? India come to Yudhishthira in his What? Uh, did Yudhishthira refuse to go to heaven? Yudhishthira refused to go to heaven because he did not want to go without his brother and Draupadi. What uh, was India? The India was the king of gods. માઇન્ડ ઓફ ધ સિમિલર સિમિલર ડેનિલિયર તો અનનો ફરી એકવાર માહિતી આપેલી ડેટા આપેલો છે તેના ઉપરથી આપણે જવાબ આપવાનો છે હાઉ કેન યુ આઈડેન્ટિફાય વેનોમ સ્નેક્સ જવાબ આવશે બી થ્રુ ટુ ફેન્સ દીથમો હાઉ મેની પંક્ચર્સ આર ફાઉન્ડ ઓન ધ સ્કીન વેન નોન વેનોમ સ્નેક બાય તો મેની પંક્ચર જવાબ આવશે અહીંયા બી હાઉ ઇઝ ધ ટેલ ઓફ વેનોમ સ્નેક તો આવશે સી त्यारबाद बावीस मो प्रश्न बी त्यारबाद तेवीस मो हवे आपणे जोईए सेक्शन सी तो सेक्शन सी तो तो से में दस लैंग्वेज फंक्शन विथ द सेंटेंस तो यहाँ जो सेंटेंस आप फंक्शन तो पहले से द मेल इज टेकन एवरी डे तो एक एक्शन एक से लमाटे डिस्क्राइबिंग एक्शन त्यार बाद ही सेड दैट ही वाज अ ब्रेव पर्सन तो एक इवेंट माटे અને રોહન ઇઝ સ્ટાર્ડિંગ એટ ધ બસ સ્ટોપ તો એક લોકેશન બતાવી છે એટલા માટે શું બતાવે છે એ આવશે સ્પેસિફાઈંગ લોકેશન આગળ જોઈએ આપણે હવે તેમ રોમાં આસ્ક સ્ક વાય હી હેડ લેફ્ટ ધ ક્લાસ તો તેમાં આવશે રિપોર્ટિંગ ઇવેન્ટ ત્યારબાદ દે સ્ટાર્ટેડ એટેન્ડિંગ ધ પેપર વેન ધ બેલ રંગ તો એમાં આવશે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ બેસ્ટ ઓફ ફોર એક્ઝામ તો આ નાઇસિટીઝ છે એટલે એક્સચેન્જિંગ નાઇસિટીઝ હવે જોઈએ આપણે ચૂઝ એન્ડ રાઇટ ધ એપ્રોચ રિસ્પોન્સ ટુ કમ્પ્લીટ ધ કન્વર્ઝેશન રાજુ વેર ડુ યુ ગો ફોર એક્સરસાઇઝ આપણે સ્પેસિફાઇંગ લોકેશન માટે તો જવાબ આવશે બી આઈ ગો ફોર એક્સરસાઇઝ ઇન મોટીબાગ રીતના એકત્રીસમાં સંજય વોટ ડીડ ધ હિંક અબાઉટ મી તો રિપોર્ટિંગ એમાં આવશે સી હી ટોટ હી ધેટ યુ હેડ નો કોમન સેન્સ હવે બત્રીસમાં મિહિર હેઝ વોન ધ મેચ એક્સન ઇન નાઇ સિટી કોંગ્રેચ્યુલેશન આખું વાક્ય એ લખવાનું રહેશે આઈ વિઝિટ ધ હોસ્પિટલ અહીંયા આખું વાક્ય લખવાનું રહેશે મોના આ વોટ વોઝ સી ડુંગ રિપોર્ટિંગ ઇવેન્ટ છે અહીંયા આખું લખવાનું યસ્ટરડે અ ગેમ ઓફ ચેસ વોઝ પ્લેડ બાય મી ડિસ્ક્રાઇબ એક્સન આખું લખવાનું મિલિયન્ટ એટ ઓ ક્લોક સ્પેસિફાઈક ટાઈમ છે આપણે આગળ જોઈએ ખાલી જગ્યા ખાલી જગ્યા તમારે પૂરવાની રહેશે આગળ જોઈએ આપણે હવે ફાઈન્ડ આઉટ ધ રાઈટ ધ હેંગ નિસ્ટ મિનિંગ એન્ડ તો થીક અને એન્ટેલોગ તો એન્ડ હવે આપણે જોઈએ ટર્ન ધ ફોલોઇંગ ડાયલોગ ઇન ધ ઇન ડાયરેક્ટ સ્પીચ ડાયલોગ આપેલા અને ઇન ડાયરેક્ટ સ્પીચમાં આપણે પહેરવાના છે So they asked her how she should do you, vocabulary test reply that she should ask his teacher their train care hmm. the him. A jitna niche pan अगर जो आप रहे जॉइन द सेंटेंस એટલે કન્જેક્શન ઉમેન પરથી વાક્ય લખવાનું છે તો જે જગ્યાએ કન્જેક્શન ઉમેરો આ કે આખું લખવાનું વચ્ચે બીકસ અને ઈટ વોઝ હેવીલી જાગૃતિ કુલ નોટ ગો આઉટસાઇડ બીકસ ઈટ વોઝ રેનિંગ હેવીલી ત્યારબાદ મેહુલ ઇસ સ્માર્ટ હી હેઝ નોટ બીન સિલેક્ટેડ ઇન ધ

એ રીતના ડુએસ ડાયરેક્ટ કરો પચાસ ને એકાવન બંનેનો સેમ જ આવશે ત્યારબાદ ફરી એકવાર સિલેક્ટ ધ ક્વેશ્ચન ગેટ ટુ અંડરલાઇન વર્ડ એન્ડ ફેરઅસ ઇન ધ આન્સર તો એ રીતના અહીંયા બાવનમાં બી આવશે ત્રેપનમાં એ આવશે ચોપનમાં સી આવશે આવી ભાગ એ માય ફેવરિટ ફેસ્ટિવલ તો તમારો ફેસ્ટિવલ તમે તમારી બુકમાં અથવા કોઈ મિત્ર અથવા ટીચરની મદદથી લખી શકો છો આ ચેટ જીપીટીમાંથી લખેલો છે તો કદાચ તમને હાર્ડ પણ પડી શકે તો આ નહીં કરો તો ચાલશે લખવા માટે લખી નાખજો અને તમારો મિત્રો કે કોઈ નિમંત માણમ હોય તો તે સેલ હોય તો તૈયાર કરજો અહીંયા આપેલો છે આપણે રોવેસન રાઇટ ઈમેલ ઈમેલ લખેલો છે ત્યારબાદ ઇમ્પોર્ટન્સ ઓફ વેક્સિનેશન એ વેક્સિનેશન માટેનું લખેલું છે ત્યારબાદ અહીંયા જે ચિત્ર આપેલું છે તેનામાંથી દસ વાક્યો બનાવો તે વાક્યો લખેલા છે તો આ હતું આપણું આઈ લવ યુ ટીચર પાર્ટનું સોલ્યુશન તો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો થેન્ક યુ